તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, Constable અને પીએસઆઈની જે પરીક્ષાની તારીખની રાહ જોઈને તમામ ઉમેદવારો બેઠા છે, ત્યારે મિત્રો છે Constable અને પીએસઆઈની પરીક્ષાની તારીખને લઈને છે એક અંદાજિત સમયપત્રક છે તે જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડ દ્વારા છે મિત્રો, કયા મહિનામાં છે પરીક્ષા લેવામાં આવશે ફિઝિકલ અને ક્યારે છે લેખિત પરીક્ષા લેવામાં આવશે તે તમામ માહિતી છે બોર્ડ દ્વારા છે જે આયોજન આપવામાં આવ્યું છે. તો આ વિડીયોમાં આપણે છે Constable અને પીએસઆઈની આ અંદાજિત સમયપત્રક છે જોવાના છે, જેમાં કયા મહિનામાં છે ફિઝિકલ લેવામાં આવશે અને કયા મહિનામાં લેખિત તારીખ છે, લેખિતની તારીખ છે તે તમામ વિડીયો તમામ જે આપણે આ વિડીયોમાં જોશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ તો મિત્રો છે હાલમાં જે ભરતી જાહેરાત કરવામાં આવી છે તેની અગત્યની માહિતી અને તેની તારીખો વિશે વાત કરી લઈએ કે ક્યારથી ફોર્મ ભરાવાના છે અને ક્યાં સુધી ભરાશે, તો તેના વિશે વાત કરીએ તો Constable પીએસઆઈની હાલમાં ભરતીની જાહેરાત મિત્રો છે તેર તારીખના રોજ છે જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ ભરતી છે તેમાં ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થવાની હતી તો ચાર ચારથી ત્રીસ ચાર એટલે કે એક મહિના સુધી છે ફોર્મ ભરાવાના છે. તો હજી હાલમાં પણ ફોર્મ ભરવાની શરૂઆત છે તે ચાલુ છે. ત્યારબાદ ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો છે તે સાત પાંચ બે હજાર ચોવીસ રહેલી છે. ત્યારબાદ ધોરણ બાર પાસ અને ગ્રેજ્યુએટના બાકી રહેલા ઉમેદવારો માટે ઓનલાઈન અરજી સ્વીકારવાની કામગીરી મિત્રો છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં છે તે કરવામાં આવશે. શારીરિક કસોટી મિત્રો નવેમ્બર ડિસેમ્બરમાં યોજાશે તેવું મિત્રો જાણવા મળ્યું છે અને શારીરિક કસોટીનું પરિણામ જાન્યુઆરી બે હજાર પચીસમાં છે તે લેવામાં આવશે તેવું મિત્રો છે તે હાલમાં છે આ સમયપત્રક ઉપરથી જાણવા મળ્યું છે. મિત્રો આ બંને ભરતી માટે છે, પીએસઆઈ અને Constable માટે. ત્યારબાદ અત્યારે પીએસઆઈ માટેની વાત કરીએ તો તેની લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં યોજાશે અને લેખિત પરિણામ પરીક્ષા છે તેનું પેપર જે એક હોય છે તે મિત્રો ફેબ્રુઆરી છે તે બે હજાર પચીસમાં છે તેના ગુણ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષાનું રીચેકિંગ મિત્રો એ પણ ફેબ્રુઆરી માસમાં થશે, તેનું પહેલાં પેપરનું પરિણામ માર્ચ મહિનામાં આવશે. ત્યારબાદ બીજું જે પેપર છે તે અંગેની કામગીરી માર્ચથી જુલાઈમાં યોજાશે. માર્ચ બીજું જે પેપર પીએસઆઈમાં લેવાશે તેનું મિત્રો માર્ચથી જુલાઈ સુધીમાં છે પેપર ટુની ચકાસણીની કામગીરી થશે. ત્યારબાદ પેપર ટુના ગુણ જાહેર મિત્રો ઓગસ્ટ મહિનામાં કરવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષાનું રીચેકિંગ મિત્રો ઓગસ્ટ મહિનામાં થશે અને લેખિત પરિણામ જે લેખિત પરીક્ષાનું પરિણામ છે મિત્રો તે ઓગસ્ટ બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે દસ્તાવેજ ચકાસણી સપ્ટેમ્બરમાં કરવામાં આવશે અને પરિણામ હંગામી ધોરણે છે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં છે તે પરિણામ જાહેર કરવામાં આવશે. તો આ પીએસઆઈ માટેનું હતું મિત્રો. હવે આપણે Constable વિશે પણ વાત કરી લઈએ તો કોન્સ્ટેબલમાં મિત્રો લેખિત પરીક્ષા છે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં છે આયોજન કરવાનું રહેલું છે. લેખિત પરીક્ષાના ગુણ જાહેર મિત્રો માર્ચ મહિનામાં કરવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષા અંગે કોઈપણ જે રીચેકિંગ કરવાનું હોય તો તે માર્ચથી એપ્રિલ મહિનાના સમયગાળા દરમિયાન છે તે ગુણ અંગે રીચેકિંગ મિત્રો છે તે માર્ચથી એપ્રિલ મહિનામાં થશે. ત્યારબાદ લેખિત પરીક્ષાનું પરિણામ એપ્રિલ માસમાં છે તે બે હજાર પચીસમાં યોજાશે. મિત્રો, પરિણામ જાહેર થયા બાદ દસ્તાવેજી ચકાસણી પણ એપ્રિલ માસમાં છે કરવામાં આવશે. ત્યારબાદ છે મે બે હજાર પચીસમાં છે હંગામી ધોરણે છે પરિણામ છે જાહેર કરવામાં આવશે અને જો કોઈ વાંધા મંગાવવામાં આવ્યા હોય તો વાંધા હોય તો તે અંગે અરજી પણ મે મહિનામાં થશે અને આખરી પરિણામ પણ છે મે મહિનાના અંત સુધીમાં છે તે અંતિમ પરિણામ પણ જાહેર કરી દેવામાં આવશે. તો આ પ્રમાણે જે લોકરક્ષક જે ની છે ભરતી અથવા તો કોન્સ્ટેબલની ભરતી છે તેમાં આ પ્રમાણે આયોજન છે. પીએસઆઈનું આપણે અગાઉ જોયું અને આ Constable અથવા તો લોકરક્ષકની મિત્રો છે તે આ આયોજન છે પરીક્ષાના તારીખ અંગેનું. ત્યારબાદ આમાં મિત્રો નીચે નોંધ આપેલી છે કે આ જે સમયગાળો આપેલો છે તે અંદાજિત સમયગાળો છે, આમાં કોઈ પણ કારણોસર છે ફેરફાર પણ થવાની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો આ બોર્ડ દ્વારા છે અત્યારથી છે તે અંદાજિત છે બધા જ છે જે તારીખો અથવા તો મહિનાઓ છે આપી દીધા છે કે આ આ સમયગાળા દરમિયાન છે તમારી ભરતીની જે છે પ્રક્રિયા આ મુજબ છે થવાની છે. તો અંદાજિત સમય છે વિદ્યાર્થીઓને આપી દીધો છે, તો વિદ્યાર્થીઓ છે હવે તેની તૈયારી શરૂ કરી દેવી જોઈએ અને તેનું છે જે આ જે મહિનાઓ આપેલા છે અથવા તો તારીખ આપેલી છે તેમાં મિત્રો છે તે તારીખને ધ્યાનમાં લઈને છે તેની પરીક્ષાઓને છે પૂરતો જે પરિણામ મેળવવા માટે પૂરતો સમય અત્યારથી જ આપી દેવાનો રહેશે. તો અત્યારથી જ તૈયારી શરૂ કરી દેજો. આમાં છે મિત્રો તમામ માહિતી છે તે બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે કે ક્યારે તમારું ફોર્મ ભરાવાથી લઈને છે તમારું પરિણામ સુધીની તમામ જે છે માહિતી છે તે બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે.